જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? અત્યારે વાગ્યા છે 8 અને આપણે નીકળી ગયા છીએ અંજાર થી મહેસાણા બાજુ અને ગાડીમાં ભરેલું છે કોલસા માતાના મઢથી. તો અત્યારે આવી ગયા છે વેલ્સપન કંપની પાસે. રસ્તો ઘણો બધો ખરાબ છે, કામ ચાલુ છે નવા રોડનું એટલા માટે. અત્યારે આવી ગયા છીએ ભીમાસર પાસે. આ ઉપર પુલનું કામ ચાલુ છે. આ છે આપણી ગાડી. અત્યારે સારો રોડ આવી ગયો છે તો કાંકરાને કાઢી લઈએ, ટાયરમાં જો બેસી ગયા હોય તો. અત્યારે ચડી ગયા છીએ હાઈવે. રસ્તો અત્યારે ખાલી ખાલી જ છે. ભાઈ હલાવે છે ગાડી. આવી ગયા છે ભચાઉ, જોઈ શકો છો નજારો. તો અત્યારે આવી ગયા છે સામખિયાળી ટોલ નાકે. અત્યારે સામખિયાળી ટોલ નાકાની બાજુમાં જ ઊભી રાખી છે. કાચને સાફ કરી લીધા છે એટલે રસ્તો સારો દેખાય. અત્યારે આવી ગયા છે હોટલ ગુરુકૃપા, સામખિયાળીથી આગળ છે. બરાબર. ડુંગળી, મરચાં, આ બધું સલાડમાં છે. આ છે હોટલ ગુરુકૃપા, જે પાછળ દેખાય છે. જમવાનું સારું છે. 120 રૂપિયામાં ફૂલ થાળી, અનલિમિટેડ ગુજરાતી થાળી મળી રહેશે. સામખિયાળી ટોલનાકાથી આગળ છે. અત્યારે જમીને નીકળી ગયા છે અહીંયા. આવી ગયો છે અમદાવાદવાળો હાઈવે.
વિરમગામ પહોંચી ગયા છીએ. સવારનો નજારો. ફાઇનલી અત્યારે પહોંચી આવ્યા છીએ કોલસા ખાલી કરવા. આ છે ઈંટોનો ભઠ્ઠો અને મસ્ત સનસેટ થઈ રહ્યો છે. આ છે ઈંટોનો ભઠ્ઠો, જ્યાં આપણી ગાડી ખાલી થઈ રહી છે. આપણે લિગ્નાઇટ ભર્યું હતું એ ખાલી કરી દીધું છે. હવે જોઈએ શું માલ મળે છે અહીંયાથી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોમાં લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો.